Hello friends, quick bill કોનની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, હર હંમેશને માટે અમારો ઉદ્દેશ્ય એવો જ હોય છે કે તમને કાંઈક નવું, કાંઈક અલગ, કાંઈક હટકે આપી શકીએ. તો આજે તમને આપણે પ્રોપર્ટીની માહિતી તો નથી જ આપવાના, એ ફાઇનલ છે. તો શું નવું હશે, શું નવું હશે, તો તમે વિચારતા હશો કે હું કઈ જગ્યા પર આવી ગયો છું. તો રાહ જોવો, બધી માહિતી આપીશ તમને. તો મિત્રો, આજે આપણે તમારા સ્વાસ્થ્યની સંભાળ, કાળજી કેવી રીતે રાખી શકીએ તેની વાત કરવાના છીએ અને પૂરેપૂરો વિડીયો જોજો. જો તમે વિડીયો જોશો તો તમને જ ફાયદો મળવાનો છે અને વધુમાં વધુ જરૂરી લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જે અમને તો પ્રોત્સાહિત કરશે પણ તમારા માટે વધુ આવા અવનવા વિડીયો લઈ આવવા માટે અમે હંમેશા માટે કાર્યરત રહીશું. તો તમે વિચારતા હશો કે આ હું કઈ જગ્યા પર આવી ગયો છું. તો મિત્રો, આ ગોકુલધામ છે. હવે આ ઓલું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ઓલું ગોકુલધામ નથી, આ રાજકોટનું પોતાનું ગોકુલધામ છે કે જે રાજકોટથી 20 કિલોમીટરના અંતરે રાજકોટ મોરબી હાઈવે પર સ્થિત હડાળા ગામની બાજુમાં વિજયનગર પર આવેલ છે Gokuldham wellness centre and resort. તો મિત્રો, આની સાથે જ આ ઇકો ફ્રેન્ડલી વિલેજ છે, ગૌશાળા છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે. અને આજની આપણી વિશેષ માહિતી રહેવાની છે કે આ વેલનેસ સેન્ટરમાં તમે પોતે આવવું હોય તમારે તો તમને તમારો ઓબ્જેક્ટિવ શેના માટે તમારે આવવું જોઈએ, શું બેનિફિટ રહે, તો આની વિશેષ માહિતી આપણને અહીંના ડૉક્ટર નરેન્દ્ર ગુપ્તા, તો તેઓ પોતે લાઈફ કોચ, હિપ્નોથેરાપિસ્ટ, યોગ પ્રશિક્ષક અને નેચરોપેથ છે. તો મિત્રો, જેમ આપણે વાત કરીએ એમ ડૉક્ટર નરેન્દ્ર ગુપ્તા સાહેબ પોતે આપણી સાથે અત્યારે હાજર છે ગોકુલધામ વેલનેસ સેન્ટર એન્ડ રિસોર્ટમાં. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે એક પવિત્ર વાતાવરણમાં તમારી સાથે એક તમને માહિતી આપવાના છીએ. તો હવે ફરી પાછા અહીંયા આવીએ તો સાહેબ તમને એમના વિશેનું ઇન્ટ્રોડક્શન આપશે. સર,
મારું ડિટેલ ઇન્ટ્રોડક્શન મારી યુટ્યુબ વેબસાઇટ કનૈયા નેચરોપેથી સેન્ટર ઉપર ઉપલબ્ધ છે, જેમાં અમારા બધા વિડીયોઝ પણ ઉપલબ્ધ છે, તો આપ ત્યાં આરામથી એને જોઈ શકો છો.
અને સાથે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે મિત્રો, ત્યાં તમે બધી માહિતી મેળવી શકશો. હવે સર, તમે આ ફિલ્ડમાં, આ લાઈનમાં કેટલા ટાઈમથી સંકળાયેલ છો તો એ દર્શક મિત્રોને જણાવશો?
ચોક્કસ. વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ કરીને અમે લોકો આશરે 15 વર્ષથી સારવાર આપીએ છીએ અને લગભગ 950થી વધુ લોકોને ફાયદો થયો છે.
ઓકે, તો મિત્રો, તમને આવા વેલનેસ સેન્ટર તો ઘણા મળશે, પણ તમારે એક્સપિરિયન્સ વ્યક્તિની અંદર તમારે થેરાપી લેવી છે તો તમે અમારા વેલનેસ સેન્ટરમાં આવી શકો છો.
ચોક્કસ,
સાહેબ, આપણે વિશેષ થેરાપીની વાત કરીએ તો આપણે અહીંયા શું શું વસ્તુ આપવાના છે તેની વિસ્તૃત માહિતી આપણા દર્શક મિત્રોને આપશો?
બિલકુલ, આપને હું પિક્ચર સાથે આપું છું. ગોકુલધામ વેલનેસ સેન્ટર ખાતે એકદમ નૈસર્ગિક વાતાવરણ છે, શુદ્ધ અને પવિત્ર વાતાવરણ, જ્યાં આપને શારીરિક સાથે માનસિક રોગોનું પણ નિવારણ થઈ શકે. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ સૂક્ષ્મ વ્યાયામ, યોગ, પ્રાણાયામ, ધ્યાન વિધિઓથી. એના માટે એક વિશાળ ગાર્ડન છે, જેની અંદર આપ મોર્નિંગ વોક પણ કરી શકો અને બહુ જ સારી રીતે શરૂઆતની જે આપણે સવારની શરૂઆત થવી જોઈએ, શુભ શરૂઆત થવી જોઈએ, એ બહુ આનંદદાયક આહલાદક વાતાવરણમાં આપણે શરૂ કરી શકીએ. ઘણા વર્ષોથી અમે લોકો એનર્જી વોટર ઉપર કામ કરીએ છીએ.
ઓકે,
આ એનર્જી વોટર થેરાપી પોતામાં એક અદ્ભુત થેરાપી છે, એવી થેરાપી જે જનરલ આપને કોઈ પણ બીજા વેલનેસ સેન્ટર પર ઉપલબ્ધ થશે નહીં.
આપણા માટે એક એક્સક્લુઝિવ પોઈન્ટ છે કે જે માત્ર આ જગ્યા પર ઉપલબ્ધ છે.
આ યુનિક આઇટમ છે અને આ પ્રોડક્ટના કારણે આપણે માણસના શરીરમાં 70%થી ઉપર પાણી હોય છે અને આ જલની સ્પેશિયલ ક્વોલિટીનું જલ આપણે યુઝ કરીએ તો એનાથી અનેક ટાઈપના રોગો નિવારણ થાય છે અને બહુ જ સારી રીતે આપણે વિધાઉટ એની કોઈ ડ્રગ્સની સાઈડ ઇફેક્ટ અથવા તો ઓપરેશન વગર ઘણી બધી માંદગીઓ જે આપણે આગળ જોશું તો બધી જ માંદગીઓમાં અદ્ભુત લાભ મેળવેલ છે.
યુનિક પ્રોડક્ટ છે આપણી.
લગભગ આ જ પાણીના ઉપયોગ કરીને 900થી 950 લોકોનો અમે સાજા કર્યા છે. હાઇડ્રોથેરાપી વિશેષ થેરાપી આપવામાં આવે છે, જેમાં એનિમા પોટનો ઉપયોગ થાય છે, બાથ ટબનો ઉપયોગ થાય છે, સ્વિમિંગ પુલનો ઉપયોગ થાય છે. આપને સર્વાંગ સ્નાન અને ખાસ કરીને જે મોટા આંતરડાથી સંબંધિત પ્રોબ્લેમ્સ છે, પેટથી સંબંધિત બીમારીઓ છે, ડાયાબિટીસ છે, કિડનીના પ્રોબ્લેમ્સ છે, લીવરના સોજા છે અથવા તો ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ જે આપના પેટથી રિલેટેડ છે, એ બધામાં આ એનિમા થેરપીથી ખૂબ જ લાભ મળે છે. સાથે જે ટબ, બાથ ટબ છે, તો એનો ઉપયોગ કરીને આપણે ગંભીર રોગો, ધારો કે કિડની છે, તો કિડનીની અંદર ક્રિએટિનાઇન વધી જાય છે અને કિડની ફેલ્યોરના ચાન્સીસ થાય છે. આ સૌરાષ્ટ્રમાં લગભગ 40,000 દર્દીઓ કિડની પેશન્ટ છે. આ 40,000માંથી કેટલાય લોકોને આ જગ્યાની ખબર નથી અને જો આપણે એને પ્રોપર ટ્રીટમેન્ટ આપીએ હાઇડ્રોથેરાપી, તો તેનાથી એમની કિડની પાછી રિકવર થવા માંડે અને ક્રિએટિનાઇન કેટલાય બધા પેશન્ટ્સનું ઘટ્યો છે અને એના કારણે આપને દૂર દૂર ક્યાંય જવું ન પડે. મોટા હોસ્પિટલ્સમાં જઈને પેશન્ટ્સ કિડની ટ્રાન્સપ્લાન્ટ માટેની વ્યવસ્થાઓ કરે છે, જેમાં લાખો રૂપિયાનો ખર્ચાઓ થાય છે. એ બધા ખર્ચથી એ બચી શકે અને આપણે આ ટ્રીટમેન્ટથી સૌરાષ્ટ્રના દર્દીઓને ઘણું બધું લાભ આપી શકીએ. આમ તો મારા પાસે બ્રિટનથી પણ એક પેશન્ટ આવ્યા હતા, જેનું ક્રિએટિનાઇન 6.8 હતો. 5 દિવસમાં એમનું ક્રિએટિનાઇન 3.8 થઈ ગયું અને 5થી વધારે ક્રિએટિનાઇન થાય તો ડાયાલિસિસની જરૂર પડે. તો એ વ્યક્તિ તરત જ ડાયાલિસિસના 5 દિવસની અંદર ડાયાલિસિસની રેન્જથી અંદર આવી ગયા અને એના ડાયાલિસિસથી એ બચી ગયા. બંને જે દંપતી મારા પાસે આવ્યા હતા ગ્રેટ બ્રિટનના હતા અને એમને ખૂબ જ મારો આભાર માન્યો, પણ મેં એટલું જ કીધું કે આપણે આ બધું જ જે કરીએ છીએ એ પબ્લિકના હિતમાં કરીએ છીએ, સમાજના હિતમાં જેટલું શક્ય હોય જે યોગદાન હું આપી શકું છું એટલું હું પ્રયત્ન કરું છું. એની અંદર કોઈપણ જાતનું પ્રોફેશનલ બેઝ નથી અમારું કે જેનાથી અમે લોકો ફક્ત ને ફક્ત પૈસા કમાવા માટેનું બિઝનેસ નથી. સારામાં સારી રીતે અમે એનાથી લોકોને, સમાજને સેવા આપી શકીએ.
અમારો સાહેબનો કન્ક્લુઝન એ છે કે તમે અહીંયા કોઈ થેરાપી લેશો તો તમને એનું રિઝલ્ટ મૂળમાંથી મળશે. એવું નથી કે ઉપર છેલ્લું તમને રિઝલ્ટ મળ્યું. તો એ એક અમારી સ્પેશિયાલિટી છે કે પ્રોફેશનલી બિઝનેસની જેમ આ વસ્તુને નથી કરતા. અને હાઇડ્રોથેરાપીની વાત કરીએ તો આના માટે આપણી પાસે ટબ પણ ઉપલબ્ધ છે, જે પણ આપણે તમને બતાવશું.
હવે આપણે જોઈએ છે મસાજ થેરેપી. મસાજ થેરેપી આમ તો જનરલી બધી જગ્યાએ અવેલેબલ છે, છતાંય અમારા પાસે બહુ અનુભવી મસાજ થેરેપિસ્ટની ટીમ છે, જેનાથી લેડીઝ અને જેન્ટ્સ અલગ અલગ લોકોને વ્યવસ્થિત રીતે મસાજ આપી શકીએ. મસાજથી ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થાય છે, ખાસ કરીને સાંધાઓના કળતર, દુખાવા શરીરના, શરીર સ્ફૂર્તિવાન અને બળવાન બને છે અને મસાજનો ઉપયોગ કરીને માણસ એકદમ સ્વસ્થ અને પોતાની જાતને શાંતિમાં મહેસૂસ કરી શકે છે. એના બધા મસલ્સ રિલેક્સ થાય છે.
તો આ થેરાપીથી એમને રિલેક્સેશનનો અનુભવ થશે.
નેક્સ્ટ આપની સૂર્ય સ્નાન થેરાપી છે. સૂર્ય સ્નાન જે સમસ્ત તકલીફોનો દૂર કરવા માટે સૂર્ય ભગવાન જે છે એનું પ્રકાશ પોતે ગ્રહણ કરીએ. મસાજ પછી 10 મિનિટ ખાલી સૂર્ય સ્નાન લઈએ એટલે વ્યક્તિ ઉર્જાવાન, તેજસ્વી, ઓજસ્વી બને. એનું ચામડીના રોગો જે છે એ પણ દૂર થાય અને સૂર્યના પ્રકાશથી મળતી ઉર્જાનું રૂપાંતરણ થઈને શરીર ઉર્જામય બને તેના માટેનું આ એક સૂર્ય સ્નાન કરવામાં આવે છે, જેને આપણે સૂર્ય સ્નાન થેરાપી કહીએ છીએ.
આમાંથી ઘણી વસ્તુ તમે જાણતા હશો, પણ એનું પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન કેમ કરવું તો તે ગોકુલધામ વેલનેસ સેન્ટરના રિસોર્ટમાં એની વિશેષ માહિતી તમને અમારા દ્વારા મળવામાં આવશે.
સંપૂર્ણ રિલેક્સેશન માટે શરીરને બધા જ અંગો ઉપાંગોને એકદમ શાંત અને શિથિલ કરી ટોટલ રિલેક્સેશન મેળવવા માટે મડ થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે. મડ થેરાપીથી આપને ખ્યાલ આવશે કે આખા બોડી ઉપર મડ લગાવી અને 15થી 20 મિનિટ આ મડનું ઉપયોગ કરવાથી શરીરના સ્કિન તેમજ શરીરના બીજા બધા જ ઉપાંગો ઉપર એટલી બધી અસર થાય છે, એ પ્રેક્ટિકલ કરવાથી જ અનુભૂતિ થશે. આપ
તો તમે આવશો તો વધારે ખ્યાલ આવશે તમને. કયો સાહેબ?
બિલકુલ બહુ સારી રીતે આના ઉપર આપણે કામ કરીએ છીએ અને મડ થેરાપી એ પોતામાં એક એવી થેરાપી છે, વાસ્તવમાં કહેવામાં આવે છે કે માણસ માટીમાંથી બનેલો છે અને એને છેલ્લે માટીમાં મળવું છે. પણ આપણે જીવનભર માટીનો ઉપયોગ કરતા નથી, આપણે માટીથી બચીએ છીએ, બૂટ ચંપલા પહેરીને ફરીએ દરેક જગ્યા. આજકાલ આધુનિક જીવનમાં માણસ માટીથી બચતો જાય છે, જ્યારે ખરેખર માટી એક એવું તત્વ છે, પંચતત્વોથી આપણે ચિકિત્સા કરીએ એમાં માટી બહુ મહત્વનો ભાગ ભજવે છે અને એનાથી ડિટોક્સિફિકેશન થાય, બોડી એકદમ સરસ, સુંદર, શિથિલ અને આ તમે પ્રસન્નતાનો અનુભવ કરશો જ્યારે પણ મડ થેરાપી કરાવશો. Bath tub, swimming pool, shower આ બધાનો ઉપયોગ કરીને આપણે સર્વાંગ સ્નાન કરીએ છીએ. એક વખત મડ થેરાપી થઈ ગયા પછી સર્વાંગ સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે. બધી જ રીતે શરીરને સ્વસ્થ, સુડૌલ ઘણા બધા લાભો છે, જેમાં મુખ્ય ડાયાબિટીસ. જો આપણે બાથ ટબમાં એમને 20 મિનિટથી લઈને 40 મિનિટ સુધી સર્વાંગ સ્નાન આપીએ તો તેની અસર પેનક્રિયાસ અને બીટા સેલ્સ ઉપર પણ પડે છે અને વ્યક્તિને ડાયાબિટીસ ઓછું થવામાં અથવા તો એને કંટ્રોલ કરવામાં ઘણી બધી મદદ મળે છે. મેન તો ડાયાબિટીસ કેવી બીમારી છે? મેન માનસિક બીમારી છે. એની અંદર ટેન્શન અને બીજા ઘણા બધા રિવેન્જ લેવાનું એનો મેટાફિઝિક્સ છે. જ્યારે માણસના મસ્તિષ્કમાં રિવેન્જ માટે કોઈ બદલો લેવા માટે કોઈ ભાવ આવે તો એ વધુ પડતું થાય અને એટલું બધું જીવનમાં કડવાહટ ભરાઈ જાય છે કે એને તમે ગમે એટલી ખાંડ ભેળવી દો તો મીઠાશ ના આવે. એવી કડવાટ જ્યારે જીવનમાં આવે એના 4થી 5 વર્ષ પછી વ્યક્તિને શરીરમાં ડાયાબિટીસ ડેવલપ થાય છે. તો આ ખરેખર શારીરિક કરતાં માનસિક બીમારી વધુ છે. એના માટે પણ આપણે આ થેરાપીથી ફાયદો મળી શકે છે, લાભ મળી શકે છે. કિડનીને પણ લાભ મળે છે, ફેટી લીવરમાં પણ લાભ થાય છે. સર્વાંગી સ્નાનથી ઘણા બધા લાભો છે. મન પ્રફુલ્લિત થાય છે અને આખું શરીર રિલેક્સ થાય છે.
હિપ્નોથેરેપી એક એવી થેરેપી છે જેનાથી માણસને પોતાને અનિદ્રા હોય, કોઈ પણ જાતના ભય હોય, વ્યક્તિને અંદર ઘણી બધી પ્રોબ્લેમ તણાવમાં હોય અને એના સિવાય કેટલી જગ્યાએ એને એકાગ્રતા ન થતી હોય, સ્ટુડન્ટ્સમાં પર્સન્ટેજ ના બનતું હોય, ફેલ થતા હોય, એક્ઝામ ફોબિયા હોય, અથવા તો વ્યક્તિને કેટલી વખત આપ જોશો કે લેડીઝને નાની નાની બાબતમાં ગરોળીથી કે ઉંદેડાથી કે કાકરોચથી ભય લાગતો હોય. આ બધી જ વસ્તુ માનસિક પ્રોબ્લેમ્સ કહેવાય અને એનું સોલ્યુશન હિપ્નોથેરેપીમાં છે. હિપ્નોથેરેપીથી આપણી એકાગ્રતા વધશે, આપ ધાર્યો એવું ઉદ્દેશ પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો એવું છો. હિપ્નોથેરેપીનો ઉપયોગ કરીને કેટલાય પ્લેયર્સ પણ એનો ઉપયોગ કરે છે. લગભગ સમાજના દરેક તબક્કામાં વેપારીઓને વેપાર વધારવા માટે, પ્લેયર્સને પોતાનો સ્ટેમિના જાળવવા માટે, ઉર્જા મેન્ટેન કરવા માટે અને વિદ્યાર્થીઓને એકાગ્રતા જાળવવા માટે, એક્ઝામિનેશન્સમાં પાસ થવા માટે પણ જરૂર હોય છે. કેટલાય લોકો એવા મારા પાસે આવ્યા જે કરોડો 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 રૂપિયા એમના પાસે હોય પણ એને ઊંઘ ના આવે તો કેવી મુસીબત થાય. આપને ઊંઘ ન મળે તો આપ કેવી મુસીબતમાં આવી જશો, તો આપને ખ્યાલ જ નહીં પડે કે હવે મારે ઊંઘ માટે શું કરવું. તો એવા લોકોનો મેં ટ્રીટમેન્ટ કર્યો અને એમને સરસ રીતે ઊંઘ આવવા માંડી. લોકો 12-12 વર્ષથી સૂતા નહોતા એવા પણ પેશન્ટ મારી પાસે આવ્યા છે અને એ સાજા થયા છે. એટલે હિપ્નોથેરેપીનો બહુ સારો ઉપયોગ થાય છે. બીજું, પોતાના જીવનનો ઉદ્દેશ્ય, આપ ધરતી ઉપર આવ્યા એના 6 મહિના પછી બાળક જે છે એ ભૂલી જાય છે કે એનું શું ઉદ્દેશ્ય છે, આ લાઈફમાં આવવા માટેનું કારણ શું છે, એને ખબર જ નથી હોતી.
ઓબ્જેક્ટિવ.
તો પર્પઝ ઓફ લાઈફ જાણવા માટે પણ આ હિપ્નોથેરેપી કામ આવે છે અને આમ તો ઘણી બધી બાબતમાં ઉપયોગી થાય છે. એજ રેગ્રેશન, પાસ્ટ રેગ્રેશન અને ઇનર ચાઇલ્ડ થેરેપીસ કરીને વ્યક્તિ પોતાના ખરાબ વસ્તુઓ જે થઈ છે લાઈફમાં એ ભૂલી શકે છે, એનું પ્રફુલ્લિત જીવન જીવવા માંડે એના માટેની જે કંઈ વિધિ હોય એ આપણે આ થેરેપીથી આપી શકીએ છીએ.
તો આમ શોર્ટમાં વાત કરીએ ને તો આ વેલનેસ સેન્ટર તમને વર્લ્ડ સાથે તો ડિસ્કનેક્ટ કરશે અહીંયા આવશો એટલો ટાઈમ, પણ પોતાની જાત સાથે ડીપથી કનેક્શન આપશે અને તમારો મૂળ પર્પઝ શું છે એ તમને જાણવા મળશે.
વેરી ગુડ, બહુ સરસ. લોકો જાણે છે કે મ્યુઝિક અને ડાન્સ એક એવી વસ્તુ છે જે માણસમાં આનંદ અને ઉત્સાહ ભરે છે. વ્યક્તિનું જીવન શેના માટે જીવે? એ આનંદ માટે. બીજું એને કોઈ કારણ હોતું નથી. આપણા જેટલા બધા પ્રયાસ લાઈફમાં હોય છે, બધા પ્રયાસો આપણા પોતાની જિંદગીને પ્રસન્નતાપૂર્વક પસાર કરવા માટે અને પોતાના લાઈફમાં આનંદ મેળવવા માટે લોકો જીવે છે. હવે જો એ જ વસ્તુ આપણને આસાનીથી અત્યારે જે આધુનિક યુગ છે એની અંદર જે પ્રમાણેની કાર્યપદ્ધતિ છે, તો વ્યક્તિ હંમેશા ટેન્શનમાં જીવતો હોય, કામકાજના બોજ તળે હોય, તો એને રિલેક્સ થવા માટે આ થેરેપી ખૂબ જ કામ કરે છે. અને વ્યક્તિ જો આ થેરેપીમાં ડૂબે તો એ પરમાનંદને પ્રાપ્ત કરી શકે છે. ઇવન that music પરમાત્માને પ્રાપ્ત કરવા માટે પણ એક
માધ્યમ છે.
માધ્યમ છે.
વિશ્વની શ્રેષ્ઠતમ ગાય એટલે ગીર ગાય. ગીર ગાયનું દૂધ જેટલું સારું હોય છે, લોકોને એની ઘણી બધી ઉપયોગિતાઓની ખબર છે, છતાંય ઘણા બધા લોકો નથી જાણતા કે ગીર ગાય ઉપર ખાલી હાથ અડાડવાથી 10થી 15 મિનિટ તમે હાથ અડાડીને રાખો અને એને ગીર ગાય ઉપર હાથ ફેરવો એટલે તમારે બ્લડ પ્રેશરવાળા લોકોને બીપી નોર્મલ થઈ જશે. એ કેટલું મોટો ફાયદો છે. એના સિવાય બીજા ઘણા બધા જે પંચગવ્ય છે એના ઉપયોગથી આપણા સમાજમાં ઘણી બધી પ્રોબ્લેમ્સ છે એ દૂર થઈ શકે છે, માંદગીઓ દૂર થઈ શકે છે. આપ સૌને આ ગીર ગાયના સાનિધ્યમાં અહીં રહેવા મળશે. સૌથી મોટો બેનિફિટ જે આ વેલનેસ સેન્ટરનું છે, ગોકુલધામ વેલનેસ સેન્ટરનું, એનું છે આ ગીર ગાય. ગોશાળા છે મોટી અને એ ગાયોનું સાનિધ્યમાં તમે રહેશો એટલે તમને પવિત્રતમ ઉચ્ચતમ સ્થિતિમાં જવામાં મદદ મળશે. શરીર આપણું એકદમ શાંત અને રિલેક્સ થશે અને ગીર ગાયના પંચગવ્યનો ઉપયોગ પણ કરવા મળશે. સૌથી મોટી વસ્તુ આપને કહી દઉં કે ગાયના જે છાણ હોય છે એનું નાનો કટકો પણ આપ આપણા પોકેટમાં રાખો ને તો આ બધું રેડિયેશન જેટલું થાય છે મોબાઈલનું અથવા તો બીજું અન્ય, એ બધા જ રેડિયેશનનું રોકાણ થઈ જાય અને એનું રક્ષણ થઈ જાય. આપણા શરીરનું ટોટલ રક્ષણ ગાયના છાણમાં છે, એટલે જ ગાયના છાણથી બધું લીપેલો છે. આ આપણું અહીંયા ધ્યાન યોગ કુટીર છે અને નામે ગોકુલધામ.
નામ જ આપણું ગોકુલધામ છે કે ગોકુલમાં ગાય વિના બધું નકામું છે. તો આપણે પ્રેક્ટિકલ અહીંયા ગૌશાળા પણ છે, જેની પણ અનુભૂતિ તમને અહીંયા રૂબરૂ જ થશે,
બિલકુલ બિલકુલ, રૂબરૂ આવ્યા પછી જ અનુભૂતિ થાય.
અનુભૂતિ થશે.
ગોકુલધામ વેલનેસ સેન્ટર ખાતે ઘણી બધી માંદગીઓનું સારવાર થઈ શકે છે, જેની અંદર મુખ્યત્વે ટ્યુમર છે, માઇગ્રેન છે, શરદી ઉધરસ છે, કોરોના છે, ડાયાબિટીસ છે, ટીબી છે, એના સિવાય એલર્જી, સાયટિકા. મેં જેટલા બધા પેશન્ટ્સનું ઈલાજ કર્યો છે એ 900 950માં બધી જાતના પેશન્ટ છે. ગોકુલધામ વેલનેસ સેન્ટર ખાતે ડિટોક્સિફિકેશનની સુવિધા ઉપલબ્ધ છે. આપ લોકો જુઓ છો કે હાલમાં વેક્સિનેશન અને બીજા અન્ય એન્ટીબાયોટિક્સના દુષ્પરિણામના કારણે નવયુવાનો અચાનક રમતા રમતા ઢળી પડે છે. હાર્ટ બ્લોકેજનું અથવા તો બ્લડ ક્લોટિંગનું પ્રોબ્લેમ વધી ગયો છે. આને સંપૂર્ણપણે દૂર કરવા માટે 5થી 6 દિવસનું એક શિબિર જો અત્રેના સેન્ટર ખાતે કોઈ કરે તો એની અંદર ટ્રાઇગ્લિસરાઇડ અને એલડીએલ જેવા હાર્મફુલ કોલેસ્ટ્રોલ પણ ઓછા થઈ જશે અને બોડી ટોટલ ડિટોક્સિફાઈ થઈ જશે, જેના કારણે અકાળે થતી મૃત્યુદરને આપણે ઘટાડી શકીએ છીએ. ધારો કે હરસ, મસા અને ભગંદર છે, તો એની અંદર એલોપેથીમાં ખાલી ઓપરેશન સિવાય કોઈ વિકલ્પ નથી. જ્યારે આપણા પાસે એની અંદર જે મુખ્ય બેક્ટેરિયા હોય છે એ હોય છે ઇકોલાઇન. ઇકોલાઇન બેક્ટેરિયાને જો તમે મારી નાખો કોઈ પણ રીતે, તો બોડી પોતાની રીતે રિકવર થઈ જાય. એટલે અમે એ બેઝ ઉપર ગયા અને એવા રિઝલ્ટ મળ્યા કે સેંકડો પેશન્ટ એનાથી લાભાન્વિત થયા છે. કોઈપણ જાતનું ઓપરેશન જરૂર નથી પડતી, કોઈપણ જાતની દવા લેવી નથી પડતી અને હરસ, મસા અને ભગંદરમાં ખૂબ જ લાભ મળ્યો છે. લોકો એકદમ સાજા થઈ જાય છે. ઓપરેશન પછી ફરીથી ભગંદર કે મસા કે હરસ થઈ શકે, પણ અમારા ઈલાજ પછી ફરીથી થાય જ નહીં, કેમ કે બેક્ટેરિયા પરમનન્ટ દૂર થઈ જાય બોડીથી. એ જ રીતે કેન્સર છે, કિડની ફેલ્યુઅર છે, અથવા તો લીવર અને બીજા ઘણા બધા જેટલા રોગો છે એ બધાની સારવાર હું જાતે કરી ચૂક્યો છું. અને મારી જેટલી વાતો આપને મેં બતાવી એ બધી અનુભવ ઉપર આધારિત છે. કોઈ પણ જાતની કિતાબી જ્ઞાન ઉપર હું વાત ચર્ચા નથી કરતો.
ટૂંકમાં કહીએ ને તો પ્રશ્ન અનેક છે, રોગ પણ અનેક છે, પણ એનું સોલ્યુશન એક જ છે, ગોકુલધામ વેલનેસ સેન્ટર એન્ડ રિસોર્ટની સાથે જ DR.NARENDRA GUPTA. તો અમે આપની રાહ જોઈએ છે કે આપ વહેલામાં વહેલી તકે અમારે ત્યાં પધારશો અને થેરાપી જરૂર જરૂર ને જરૂર લઈ અને આપની પ્રેક્ટિકલ જીવનશૈલીમાં સુધારો છે નવો આવશે જેને અપનાવશો.